આદેશ આશ્રમ સાલડીમાં ગુરુપૂર્ણિમા મહોત્સવ ઉજવાયો. અષાઢી પૂનમ ભક્તિ અને જ્ઞાનના રસ્તે ચાલતા સાધકો માટે વિશેષ મહત્વ ધરાવે છે. ગુરુપૂર્ણિમા મહોત્સવ લાંધણજ નજીકના સાલડી ગામે આદેશ આશ્રમમાં ઉજવાઈ રહ્યો છે. આશ્રમના પ્રાંગણમાં ભાવિક ભક્તો સહિત સેવકો મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. ગુરુ ગોવિંદ ઉપર ગાદી ઉપર બિરાજમાન મહંત જગદીશગીરી ગોસ્વામીની સેવકો અને ભક્તો ચરણ સ્પર્શ દર્શન કરી ધન્ય બન્યા હતા. જ્યારે બીજી બાજુ એટલા જ ભાવથી ગુરુજીના દ્વારા સર્વ સેવકોને ચાંદલો કરી આશીર્વાદ અપાયા હતા. આશ્રમમાં ભાવિક ભજન મંડળીએ ગુરુ પ્રેરિત રસદાર ભજનોની રમઝટ બોલાવી હતી. પ્રસંગને અનુરૂપ ભોજન પ્રસાદની પણ આદેશ આશ્રમ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી. આ આદેશ આશ્રમની ખાસ વિશેષતા એ છે કે દર મહિનાથી બીજના દિવસે બાળકોને પોષણ મળી રહે એ માટે ભંડારો કરવામાં આવે છે. આજુબાજુના ગામ સહિત આશ્રમ સુધી પહોંચતા દરેક બાળકોને પ્રસાદનો લાભ મળે છે. દર વર્ષે ઉજવાતા ગુરુ પૂર્ણિમાના મહોત્સવ પ્રસંગે ગુરુજીએ જણાવ્યું હતું. Bureau report, H B N T V news Gujarati, Ramesh સત્યની સાથે.
ગુરુ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ વિષ્ણુવે નમો નમઃ. મહંત શ્રી જગદીશગીરી ગોસ્વામી, સાલડી આદેશ આશ્રમ. અહીં અમે બાળકોનો દર બીજે ભંડારો કરીએ છીએ અને બધા ભાવિ ભક્તો પધારે છે. દર વર્ષે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ અમે વારંવાર કરતા હોઈએ છીએ. બધા ભક્તો અહીંયા ભોજન પ્રસાદ, રામાપીરનો પાઠ અને દરેક ગુરુ પૂર્ણિમાનો મહિમા દરેક અમે ઉજવીએ છીએ. તેથી બધા ભાવિ ભક્તો સાલડી આદેશ આશ્રમે બધા પધારે છે. એટલે દરેકને જય ગુરુ મહારાજ. અને આપણો સનાતન ધર્મ, ભોજન એ જ બહુ મોટું દાન છે. એટલે સનાતન ધર્મની અંદર આપણે જો પરોવાવું હોય તો ધર્મની પરંપરા આ ચાલુ રાખવી એ જરૂરી છે. એવા દરેક લોકો સાધુ સંતોની સેવાનો લાભ અમને મળે છે. આ સાલડી ગામમાં અમે આ જંગલમાં મંગલ કર્યું છે. બધા અમારા દસ નામ ગોસ્વામી ભાઈઓ અને અમારા પરિવાર, સાલડીના ગામના ભાઈઓ બધા અહીંયા ભાવેથી પધારે છે અને અમે આ ઉત્સવ કરીએ છીએ. દરેકનો સાથ સહકાર અમને મળે છે. જય ગુરુ મહારાજ.